જય ગૌ માતા. મારું નામ છે ધુપલબેન સાવલિયા, ગામ સાવરકુંડલા, જિલ્લો અમરેલી. ત્રણ વર્ષ પહેલાં રાજકોટ પાસે ત્રંબા છે, ત્યાં એક ગૌ ઉત્પાદનની શિબિર હતી, તો મેં ત્યાં તાલીમ લીધેલી હતી કે ગૌ માતાનું જે ગોબર છે એને આપણે વેસ્ટ ન સમજતા આપણે એમાંથી ઘણી બધી વસ્તુઓ છે એ બનાવી શકીએ છીએ. તો હાલમાં જે ગણેશ ઉત્સવ આવી રહ્યો છે એના માટે ગણેશજીની મૂર્તિ આપ જોઈ શકો છો, એ ગોબરમાંથી બનાવેલી છે અને મૂર્તિની સાઇઝ છે એ નવ ઇંચ જેવી છે અને એક મૂર્તિ બનાવવામાં પંદર વીસ મિનિટ જેવો સમય લાગે છે, પણ એને સૂકવવામાં દસ પંદર દિવસ લાગે છે. અને જે કલર દેખાય છે એ વોટર કલર છે, એટલે સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી છે અને પવિત્ર મૂર્તિ છે. તો આવી રીતે બને એટલું આપણે પર્યાવરણને ઓછું નુકસાન કરીએ એ જ હેતુ છે.
ક્યાં ક્યાં મોકલો?
મૂર્તિ છે એ અહીંયા લોકલ લેવલમાં બધા લેવા આવે છે અને બહાર અમારા જે કોન્ટેક હોય ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં, ત્યાં પણ અમે મૂર્તિ છે એ મોકલીએ છીએ.
મારું નામ રમાબેન કોટડિયા છે. હું દસ વર્ષથી ગણપતિ બાપાનું સ્થાપન કરું છું ને બે વર્ષથી સાવરકુંડલામાં રહીએ છીએ ને આ ગણપતિ બાપાને જ્યારથી મેં જોયા છે તે ગાયના ગોબરમાંથી બને છે ને ગાય માતા હંમેશા પવિત્ર માતા તરીકે ગણાય છે. તો ગાયના ગોબરમાંથી જે ગણપતિ બાપા બનતા હોય તેનું આપણે સ્થાપન કરવું જોઈએ, એ અત્યારે સંસ્કૃતિમાં ગણાય છે.
તમે લેવા આવ્યા?
ને હું આ લેવા આવી છું, મને બહુ ગમ્યા છે. એટલે ગાય માતાનું ગોબરમાં જે બન્યું છે એ આપણે એનું સ્થાપન કરવું જોઈએ ગણપતિ બાપાનું.
જ્યોતિથી દેખાવ મસ્ત આવે. ફેસ.